નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રૂપાળીબા પેસેન્ટર શાળા અને કરણસિંહ મિડલ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે શાળાના શિક્ષકો દ્વારા શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. શૈક્ષણિક પ્રવાસ અંતર્ગત વિદ્યાર્થીઓએ લુહારકોડ, સુતારકોડ, અ, કુંભારી કામ સહિતના આ કામની માહિતી મેળવી. સાથે lakhtarની જુદી જુદી સરકારી કચેરીઓની અંદર છે તેમને માહિતી મેળવી. તેમને અ, lakhtar મામલતદાર આર આર પટેલ સાહેબ સાહેબ સાથે વાર્તાલાપ પણ કર્યો અને તેમની પાસેથી પણ ઘણી બધી જાણકારી મેળવી. તેમણે lakhtar police સ્ટેશનમાં જઈને અને હથિયારોની જાણકારી મેળવી હતી અને તેઓએ આ આનંદ આ જે શૈક્ષણિક પ્રવાસ અંતર્ગત તેઓને ખૂબ ખૂબ આનંદ અ, આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે તેઓ તે- તેઓ આ શૈક્ષણિક પ્રવાસે નીકળ્યા હોય તેમને જુદી જુદી ઘણી બધી એ માહિતી મળી હોય. તેઓ શિક્ષકો અને તેમની શાળાઓનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છે.
મારું નામ ચૌહાણ જાનવી મુકેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી રૂપાળીબા તથા કરણસિંહજી પેશન શાળા નંબર એક, lakhtar. આજે અમે વિદ્યાર્થી અને અમારા શિક્ષકો સાથે કચે સરકારી કચેરી અને બજાર બજાર બજારમાં બજાર અને લુહાર લુહારકોર અને બધે મુલાકાત લીધી. અમે અમે કચો સરકારી કચેરી અને બધી સરકારી કચેરી વિશે અમે ખૂબ જાણ્યું અને અમને ખૂબ આનંદ થયો. અમે સ અમારા શિક્ષકોને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ડન.